અમરેલી તાલુકા પોલીસે કતલખાના લઈ જવાઈ રહેલા બસો ને અડસઠ ઘેટા બકરા ભરેલા એક ટ્રકને ઝડપી પાડ્યો. સાવરકુંડલા શહેરની અમદાવાદ તરફ જઈ રહેલા ટ્રકને પોલીસે ઝડપી પાડ્યો હતો, તેમજ છ આરોપીઓ સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરાઈ. ટ્રકમાં પશુઓને ક્રૂરતાપૂર્વક ખીચોખીચ ભરવામાં આવ્યા હતા. ફાળકા વચ્ચે પાર્ટીશન કરીને ઉપર નીચે ઘેટા બકરાની રીતે ભરવામાં આવ્યા હતા કે તેઓ પૂરા ગુંગળાઈને મરી જાય. પશુઓ માટે પૂરતા પાણી કે ઘાસચારાની વ્યવસ્થા પણ કરવામાં નથી આવી. સક્ષમ અધિકારીએ વેટરનરી ઓફિસરના પ્રમાણપત્રને પાસ પરમિટ વગર ગેરકાયદેસર રીતે આ પશુની હેરાફેરી કરવામાં આવી રહી હતી. પોલીસે કુલ બસો ને અડસઠ ઘેટા બકરા, જેની કિંમત તેર લાખ ચાલીસ હજાર છે, તે જપ્ત કર્યા. આ ઉપરાંત ત્રેવીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. આમ કુલ મળી છત્રીસ લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. પોલીસે આ મામલે શાહ સુલેમાન કાલવા, સોહિલ ઇસુલવાલ બાણકવાલા અને ઝુબેર હાસમ બાવનકા, સનવાઝ રઝાક બાવનકા, જુનેદ ફારૂક બાવનકા અને રફીક જમાલ તરકાવડી સહિત છ આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે. પોલીસે આ આરોપીઓની ધરપકડ કરી અને કવાયત હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.